શ્રી વિસામણ બાપુની જગ્યા વિહળધામ પાળિયાદ ખાતે અમાસની ઉજવણી ભવ્યતા અને દિવ્યતા સાથે કરવામાં આવી.
શ્રી વિસામણ બાપુની જગ્યા વિહળધામ પાળિયાદમાં અમાસની ખૂબ ભવ્યતા દિવ્યતા સાથે ઉજવણી કરવામાં આવેલ. આજરોજ તારીખ ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસ શનિવાર એટલે કાલથી શરૂ થતા મા આદ્યશક્તિ જગદંબાના ચૈત્રી નવલા નોરતા શરૂ થઈ રહ્યા હોય એ પૂર્વે પરમ પૂજ્ય શ્રી વિસામણ બાપુની જગ્યા વિહળધામ પાળિયાદમાં અમાસની ખૂબ ભવ્યતા દિવ્યતા સાથે ઉજવણી કરવામાં આવેલ. લાખો ભાવિક ભક્તો અને સેવક લોકો ભગવાન શ્રી રાઘવેન્દ્ર સરકાર તેમજ ઠાકર શ્રી વિહળનાથના દર્શન કરવા સાથે પ્રાર્થના ને દુઃખ દર્દ પીડા મટાડવાના શ્રદ્ધા ભાવથી રોકડિયા ઠાકરના દર્શને આવે છે. અઢીસો વર્ષથી પણ જૂની દેહાણ પરંપરાની પરમ પૂજ્ય શ્રી વિસામણ બાપુની જગ્યાએ જ્યાં વર્ષોથી ધર્મના ત્રણ ત્રણ ધજાગરા ભજન, ભોજન અને ભક્તિના ભાવથી ઊભા છે. જ્યાં ટુકડો ત્યાં હરિ ઢુકડોના સૂત્રને સાર્થક કરવા રોટલો અને ઓટલો દિવસને રાત ચોવીસ કલાક મળી રહે છે. પરમ પૂજ્ય શ્રી વિસામણ બાપુ દ્વારા બસો સત્યાવીસ વર્ષ પહેલા ઘી, ગોળ, ચોખાના પ્રસાદનું સદાવ્રત શરૂ કરેલ તે સદાવ્રત રૂપી સેવા ગંગા આજે પણ અવિરત શરૂ છે. ખૂબ શ્રદ્ધાળુ યાત્રિકો દિન દુખિયા અહીં પ્રસાદનો રોજે રોજ લાભ લે છે. જ્યારે અમાસના પ્રસાદ માટે લાખથી સવા લાખ માણસો પ્રસાદ લે છે. પૂજ્ય શ્રી નાના ઉનડ બાપુએ ભાવિકોને અમાસના દિવસે અમાસ ભરવી ભગવાન શ્રી રાઘવેન્દ્ર સરકાર અને ઠાકર શ્રી વિહળનાથના દર્શન તેમજ અમાસના દિવસે ધજા ચડાવવી એવી પરંપરા શરૂ કરેલ છે, જે આજ દિવસ સુધી શરૂ છે. જે કોઈ સેવકની ધજા ને રસોઈ લખાવેલ હોય એમને દર અમાવસ્યે વાર પ્રમાણે લખાવેલ રસોઈ અને ધજાનો લાભ મળે છે. અમાસના દિવસે ધજા અને રસોઈના યજમાન પરિવારને પ્રથમ બ્રાહ્મણો દ્વારા ધજાનું પૂજન કરવામાં આવે છે. ત્યારબાદ ઢોલ નગારા સાથે વાતે ગાતે ધજાને પરિવારના લોકો માથે ચડાવી ધજાગરા પાસે આવે છે અને ત્યાં પાળિયા જગ્યાના મહંત ગાદીપતિ ધજાને વધાવે છે અને નમન કરી માથે ચડાવે છે, પછી પછી ધજા ચડાવવામાં આવે છે. આ કાર્યકાળ દર અમાસના દિવસે હોય છે અને પાળિયાદના શ્રદ્ધાળુ ભાવિકો દર અમાસ ભરવા દર્શન કરવા ખૂબ મોટી સંખ્યામાં અને દૂર દૂરથી આવે છે. આ સંખ્યા આજની તારીખે ભાવિકોની વધતી વધતી એક લાખથી પણ વધી ગઈ છે. અમાસના દિવસે પાળિયાદમાં એક માનવ મેળા જેવો માહોલ હોય છે અને ખૂબ લોકો આવે છે અને પ્રભુ શ્રી રાઘવેન્દ્ર સરકાર ઠાકર વિહળનાથની સમાધિ સ્થાન દેવળે માથું નમાવી માનતા કે પ્રાર્થના કરે છે અને આશીર્વાદ મેળવે છે. ને પાળિયાદના ઠાકરને રોકડિયો ઠાકર કહેવામાં આવે છે. મનની ઈચ્છા જલ્દી પૂરી કરે છે. શ્રદ્ધાળુ ત્યાં વંશ પરંપરાગતના ઠાકર અને મહંતની સમાધિ સ્થાન ડેરીએ માથું નમાવી દર્શન, પ્રાર્થના અને આશીર્વાદ મેળવે છે. ને વર્તમાન મહંત શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર નિર્મળાબા ઉનડ બાપુના ચરણ સ્પર્શ કરી ને બાળ ઠાકર શ્રી પૃથ્વીરાજ બાપુના દર્શન કરી અન્ય જગ્યાના સંચાલક અખિલ ભારતીય સંત સમિતિના કાયમી સદસ્ય પૂજ્ય શ્રી ભૈલી બાપુ ભૈલુ બાપુના દર્શન કરી વિસામણ બાપુના જન્મસ્થળ ઓરડાના દર્શન અને પરચા પૂરતો પાણીનો અવેડો જેનું ચરણામૃત લઈ અને અહીંની ગૌસેવા માટે બનાવેલ શ્રી બણકલ ગૌશાળા કે જ્યાં સાતસો પચાસથી વધુ ગાયો છે.
એની મુલાકાત લે છે. ગૌ માતાને સ્પર્શ કરી, વહાલ કરી અને ગોરજ માથે ચડાવે છે. અશ્વશાળાની મુલાકાત લે છે. જૂની વિન્ટેજ કારનું કલેક્શન લોકોને નિહાળવા માટે જગ્યામાં કોચના શોકેસ બનાવેલ છે, જે ખૂબ આકર્ષણનું કેન્દ્ર છે. ત્યાં લોકો ફોટોગ્રાફી કરે છે. ત્યારબાદ ભોજન પ્રસાદ આરોગે છે અને ખૂબ ધન્યતા દિવ્યતા અનુભવે છે અને પોતાના ગામ તરફ પ્રસ્થાન કરે છે. પગપાળા દર્શન પણ ખૂબ લોકો આવે છે, જે અમાસની આગળના દિવસે રાત્રિના સમયે આ ભાવિકો આવી જાય છે ને ઉતારો કરે છે. આવી રીતે અમાસનો આખો દિવસ પાળિયાદમાં શ્રદ્ધાળુની ખૂબ ભીડ, ઉત્સાહ અને ઉમંગ સાથે પસાર થાય છે. પૂજ્ય વિસામણ બાપુની જગ્યામાં ખૂબ શ્રદ્ધાળુને આવકાર અને પ્રેમભાવ જગ્યા મહંતશ્રી અને સંચાલકશ્રી અને સેવક સમુદાય દ્વારા આપવામાં આવે છે. રણુજાના રાજા અને બાર બીજના ધણી રામદેવ પીરના અવતાર પૂજ્ય વિસામણ બાપુને માનવામાં આવે છે ને એના પુરાવા પણ છે અને હજારો પરચા પણ પૂરેલા છે, જેમને પાળિયાદના ઠાકરની ઉપમા પણ છે અને રામદેવ પીરના વરદાન પ્રમાણે પેઢીએ પીર ને સવાય પીર થશે એ પણ વચનનું સત્ય સમયે સમયે નજરે જોઈ શકાય છે. આજની આ પવિત્ર ફાગણવદ અમાસના ધ્વજારોહણ અને મહાપ્રસાદના દાતાશ્રી ગણપતભાઈ કરશનભાઈ ઝાંઝરુકિયા પરિવાર, ગામ બગડ, હાલ અમદાવાદ. શ્રી અમરસિંહ પિતાંબરભાઈ જોટાણીયા પરિવાર, ગામ ખસ, હાલ વડોદરા. Bureau report Kanubhai Khachar.